સુરતમાં ગરમીના પ્રકોપ વચ્ચે મહાનગરપાલિકા તંત્ર નિરાશ્રિત લોકોની વહારે આવ્યું છે. શહેરના વિવિધ વિસ્તારોમાં આશ્રય વગર ફૂટપાથ પર રહેતા 200થી વધુ લોકોને શેલ્ટર હોમમાં ખસેડવામાં આવ્યા છે. ઘર વિહોણા લોકો ખુલ્લામાં રહેતા હોય છે કે જેઓ જલ્દીથી હીટસ્ટ્રોકનો શિકાર બને છે. મહાનગરપાલિકા દ્વારા ફૂટપાથ પર રહેતા લોકોને શેલ્ટર હોમમાં શિફ્ટ કરવાની કામગીરી ચાલી રહી છે. ઉપરાંત શેલ્ટર હોમમાં પાણી અને ORSની સુવિધા ઊભી કરવામાં આવી છે. તંત્રના અધિકારીઓ રજા રાખ્યા વગર કામગીરી કરી રહ્યા છે.
સુરત મહાનગરપાલિકામાં અત્યારે 7 જેવા શેલ્ટર હોમ છે. ટોટલ 2000 લોકોની કેપેસિટી છે. તો હીટ વેવના ખાસના લઈને સુરત મહાનગરપાલિકા કમિશનરશ્રીના ઇન્સ્ટ્રક્શન છે બધા ઝોનના બધા કર્મચારીઓના કે બધાના એક ટીમ બનાવેલી છે કે ઝોન વાઇઝ 5-5 લોકોની ટીમ છે અને બધા કર્મચારીઓ જોડે એનજીઓ જે શેલ્ટર હોમના સંચાલન કરી રહ્યા છે, આ લોકો રોડ ઉપર જઈને જેટલા બી લોકો ફૂટપાથ સાથે સૂઈ રહ્યા છે અને આ હીટ વેવમાં એમનું નુકસાન થઈ શકે, આ બધાના શેલ્ટર હોમમાં શિફ્ટ કરવાની કામ કરી.